ના ભાઈ ના, હું ના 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 ના, તને નહીં લીધે.
નહીં કામ લાગે? અરે ભાઈ, થોડી હેલ્પ,
ના ભાઈ ના,
થોડી હેલ્પ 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 help help.
ના ભાઈ
અલા લઈ લો, ઉભા રહો, લઈ લો ભાઈ, લઈ લો.
ના ભાઈ, આવશે.
અરે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો પ્રભુ, ઉભા રહો.
બેહો બેહો, આ બાજુ ખાલી છે, આ બાજુ બે આ બાજુ બે આ બાજુ.
આ બાજુ આવતા રહો. પાછા લાગજે પાછા.
હા હા, બાજુ.
બધું કરી લેવા દે.
ભાઈ
ખૂબ ખૂબ આભાર તમારો ડ્રાઈવર સાહેબ,
ભાઈ જરાક કોઈ મદદ કરે ને તો મદદ કરવાની યાર.
તમે મને ચડાવ્યો.
ભલે ભલે ભલે,
આવા વિકલાંગ માણસોની મદદ કરવાની માટે કહે છે કે આ કળિયુગ આવી ગયો છે.
ખૂબ આભાર તમારો ડ્રાઈવર સાહેબ.
કોઈ ફરે સાયકલે, કોઈ ફરે મારુતિએ, કોઈ પગપાળા હાલતો જાય, ઉપરવાળા હેઠા ઉતરો, બેનામી દુનિયામાં ના થવાનું થાય, ઉપરવાળા હેઠા ઉતરો. આજે એક માણસ, મિત્રો, પ્રભુ, એક માણસ તમારી પાસે મદદ માંગે છે, તમે મદદ નથી કરી શકતા. આ જીવનની અંદર મદદ એક બહુ મોટી વસ્તુ હોય છે. જો તમે એક વિકલાંગને મદદ નથી કરતા તો તમે કોઈ લાયકને નથી મદદ કરવાને લાયક. માટે કહેવાનું કે કોઈ ફરે સાયકલે, કોઈ ફરે મારુતિએ, કોઈ તો સરકારી એસટીમાં જાય, ઉપરવાળા હેઠા ઉતરો, આ બેનામી દુનિયામાં ના થવાનું થાય, ઉપરવાળા હેઠા ઉતરો. અગર જો કોઈ ભાઈ પ્રભુ, અગર કોઈ સારો માણસ કહેતો ને કે મને મદદ કરો, તો તમે બધાય મદદ કરવા માટે તૈયાર થઈ જતા. માટે કહું છું કે અમારી એસટીમાં આવતા તમામ મુસાફરોને એકબીજાની મદદ કરો. અહીંયા આવતા એક મુસાફરો, કોઈ બેન હોય કે કોઈ વૃદ્ધ પુરુષ હોય, તેને મદદ કરો અને અમારી એસટી ને પણ એક મદદ કરવાને લાયક કરો. બોલો ભારત માતા કી.
જય.
તો સૌ કોઈ કરે છે, મદદ કોઈ કરતું નથી. મદદ મદદ તો સૌ કોઈ કરે છે, મદદ કોઈ કરતું નથી. મદદ તો એની કરજો એ ગરીબોની કે જેની કોઈ સંભાળ રાખતું નથી.
ચલો.